નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં હું જીગર ગઢવી આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. આસામમાં ત્રણ ચૂંટણી રેલી સંબોધી પ્રધાનમંત્રીએ કર્યો ઝંઝાવાતી પ્રચાર. આસામને વિકાસનું આપ્યું વચન. રાજ્યમાંથી કોંગ્રેસને ઉખાડી ફેંકવા યુવા પેઢીને કર્યું આહવાન. પરિવારવાદના મુદ્દે કોંગ્રેસની કરી કડક શબ્દોમાં આલોચના. મહારાષ્ટ્રના સુપ્રસિદ્ધ શનિ Shingnapur મંદિરમાં આખરે મહિલાઓને પ્રવેશની મંજૂરી આપતું મંદિર ટ્રસ્ટ. મંદિરમાંના પવિત્ર ચબૂતરાની મહિલાઓ દ્વારા પૂજા નહીં કરવાની ચારસો વર્ષ જૂની પરંપરાનો આપશે અંત. લોકસંવાદ સેતુ ઝુંબેશ હેઠળ મુખ્યમંત્રી Anadiben પટેલે ગીર સોમનાથના સૂત્રાપાડામાં યોજ્યો લોક દરબાર. ગૌચર જમીન અને ગામના દબાણો દૂર કરવા તાકીદ. ખેડૂતોના જમીનોના રેવન્યુ રેકોર્ડની પ્રતિઓ પંદર દિવસમાં દૂર કરવા આપી સૂચના. પાટણ માર્કેટિંગ યાર્ડમાં ચૌદ એપ્રિલથી એરંડાનો વેપાર થશે ઓનલાઈન. ઈ માર્કેટિંગ પ્રોજેક્ટ માટે પાટણની પસંદગી થતા ખેડૂતો ખુશ. બજારમાં તેજીનો માહોલ. પ્રધાનમંત્રી વિડીયો કોન્ફરન્સથી કરશે લોન્ચિંગ. ચૈત્રી નવરાત્રી, ચેટીચાંદ અને ગુડી પડવાના તહેવારના ત્રિવેણી યોગને લીધે ભક્તિમય બન્યું ગુજરાત. શક્તિ ઉપાસના પર્વ નિમિત્તે રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ સર્વને પાઠવી શુભેચ્છા. પ્રધાનમંત્રીએ પ્રથમ નોરતે કામાખ્યા મંદિરમાં કરી પૂજા અર્ચના. આવતીકાલથી ફટાફટ ક્રિકેટ અને મનોરંજનના મિશ્રણ સમી Indian Premier League I P L nine ટુર્નામેન્ટની થશે શરૂઆત. પ્રથમ મેચ મુંબઈ ઇન્ડિયન્સ અને નવી team Rising Pune Super Giants વચ્ચે આજે સાંજે યોજાશે રંગારંગ ઉદ્ઘાટન કાર્યક્રમ. જોઈએ સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી Narendra Modi એ આજે આસામના રાહા તથા રંગિયામાં ચૂંટણી રેલીને સંબોધતા યુવાનોને કોંગ્રેસને જડમૂળથી ઉખાડી ફેંકવા અપીલ કરી હતી. તેમજ કોંગ્રેસની આકરી ઝાટકણી કાઢતા જણાવ્યું કે પરિવારવાદની રાજનીતિને કારણે આસામને નુકસાન થયું છે. પ્રધાનમંત્રીએ ચૂંટણી સભામાં ઉપસ્થિત જનમેદનીને નવરાત્રી અને નવ વર્ષની શુભેચ્છા પાઠવી આવનારા સમયમાં નવી ભાજપ સરકાર રચવા લોકોને આહવાન કર્યું હતું. સાથે જ સરભોગમાં યોજાયેલી ચૂંટણી રેલીમાં કોંગ્રેસની સ્થાનિક સરકારે લોકોને નિરાશ કર્યા હોવાનું જણાવી કહ્યું હતું કે આખું રાજ્ય ગરીબી રેખા નીચે હોય તેવું માત્ર આસામમાં જ જોવા મળ્યું છે.
आसाम का नौजवान अब कांग्रेस को सजा देने का मिजाज लेकर के चुनाव में।
वो सिर्फ कांग्रेस को पराजित देखना नहीं चाहता है, वो कांग्रेस के सुपड़े साफ करना चाहता है, सुपड़े।
આસામમાં બીજા તબક્કાનો ચૂંટણી પ્રચાર શરૂ કરતા અગાઉ પ્રધાનમંત્રી Narendra Modi નવરાત્રિના પ્રથમ દિવસે કામાખ્યા મંદિરે દર્શને પહોંચ્યા હતા અને દેવીના દર્શન કર્યા હતા. કામાખ્યા મંદિર આસામની રાજધાની દિસપુરની પાસે ગૌહાટીથી લગભગ આઠ કિલોમીટરના અંતરે છે. અહીં પ્રધાનમંત્રી મોદીએ પૂજા અર્ચના કરી હતી અને નવરાત્રિના પ્રથમ દિવસે દેવીના દર્શનનો આનંદ વ્યક્ત કર્યો હતો. કામાખ્યા મંદિર પરિસરમાં પ્રધાનમંત્રી પહોંચ્યા ત્યારે તેમનું અભિવાદન કરવા માટે જંગી મેદની ઉમટી પડી હતી. કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ આસામના કમાલપુરામાં ચૂંટણી સભાને સંબોધી હતી. રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પાછલા પાંચ વર્ષમાં રાજ્યના લોકોની આવકમાં પાંચ ગણો વધારો થયો છે, તેમજ અમારી સરકારે વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ કોલેજની સુવિધા પણ ઉપલબ્ધ કરાવી છે. આમ કોંગ્રેસની સરકારે આવક અને અભ્યાસ જેવા મહત્વના મુદ્દા પર ધ્યાન આપ્યું છે.
कांग्रेस पार्टी ने चार लाख रोजगार दिलवाए, इंजीनियरिंग कॉलेजेस खोले, अस्पताल खोले, आमदनी बढ़ाई। पहले आमदनी छह हजार रुपए होती थी, आज आमदनी असम में चौबीस हजार रुपए हो गई है और आपको भी ये पूरा फायदा मिला है।
ઘણા દિવસથી ચાલી રહેલા વિવાદને પૂર્ણ કરતા શનિ Shingnapur ટ્રસ્ટ દ્વારા મહિલાઓ સહિત તમામ ભક્તોને મંદિર ગર્ભગૃહમાં પ્રવેશી પૂજા કરવાની પરવાનગીની ઘોષણા કરી હતી. છેલ્લા કેટલાય વર્ષોથી શનિ મંદિરમાં શનિદેવના ચબૂતરા ઉપર જઈને તેલ ચડાવવાની કે પૂજા કરવાની મહિલાઓને અનુમતિ નહોતી. હવેથી સ્ત્રીઓને તેલ ચડાવવાની સાથે પૂજા કરવા માટેની પણ છૂટ આપવામાં આવી છે. મહિલાઓના હક માટે લડી રહેલી ભૂમાતા બ્રિગેડની નેતા તૃપ્તિ દેસાઈને પૂજા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. બોમ્બે હાઈકોર્ટે ગત સપ્તાહે પોતાના એક નિર્ણયમાં જણાવ્યું હતું કે ધાર્મિક સ્થળોએ જઈ પૂજા અર્ચના કરવી તે મહિલાઓનો બુનિયાદી અધિકાર છે. રાજ્ય સરકારના લોકસંવાદ સેતુ કાર્યક્રમના ભાગરૂપે આજે મુખ્યમંત્રી આનંદીબેન ગીર સોમનાથના સૂત્રાપાડા ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કર્યો હતો. ખેડૂતોના જમીનોના રેવન્યુ રેકર્ડ અંગેની ક્ષતિઓ પંદર દિવસમાં દૂર કરવા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. તેમણે તાકીદ કરી હતી કે આ કામગીરી માટે જરૂર પડે રાત્રે બાર વાગ્યા સુધી બેસીને પણ કામ પૂર્ણ કરવું.
મુખ્યમંત્રી આનંદીબેને કાર્યો પૂર્ણ કરવા, સંકલનની ખૂટતી કડીઓ જોડવા અને સકારાત્મક અભિગમ રાખી પ્રશ્નોના નિકાલ માટે મેનેજમેન્ટ ઊભું કરવા પણ જણાવ્યું હતું. વેરાવળ નજીક ચાંદખેતાલના રૂપિયા ચારસો ચોરાણું લાખના છાસઠ કેવી સબસ્ટેશનનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સૂત્રાપાડા ખાતે ગૌચરની જમીનમાં અને ગામોમાં થયેલા દબાણો દૂર કરવા પણ તાકીદ કરી હતી.
એ પણ જ્યારે અમે જોયું ત્યારે ખબર પડી, એમાં લખેલું જ હતું કે આ બધા ગામોની જમીનો જૂની શરતની છે અને આટલા વર્ષો સુધી બધાએ પેલું ભોગવ્યું અને આ બાવીસ બાવીસે બાવીસ ગામની જમીનો નવી શરતની નથી, જૂની શરતની છે એમ કરીને ઓર્ડરો કરાવ્યા અને કરોડો એકર જમીન ખેડૂતોને પરત કરી મૂકી છે. એટલા માટે થોડું પરિશ્રમ પડે આપણને એવું છે.
પાટણ માર્કેટિંગ યાર્ડની પસંદગી એરંડાના ઈ માર્કેટિંગ પ્રોજેક્ટમાં થઈ છે. કેન્દ્ર સરકારના પાયલટ પ્રોજેક્ટનો પ્રારંભ પ્રધાનમંત્રી મોદી ચૌદ એપ્રિલે કરાવવાના છે. ત્યારે આ સમાચારના પગલે એરંડાનું બજાર ઉંચકાયું છે અને ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. પ્રસ્તુત છે એક અહેવાલ. ઈ માર્કેટિંગ પાયલટ પ્રોજેક્ટ માટે સરકારે સમગ્ર ભારતમાં કેટલાક કેન્દ્રોની પસંદગી કરી છે. તેમાં ગુજરાતના બસો એંશી કેન્દ્રો પૈકી એરંડાના ઈ માર્કેટિંગ માટે પાટણની પસંદગી કરાતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. છેલ્લા કેટલાય સમયથી અનાવૃષ્ટિ અને અલનીનોને કારણે ખેડૂતો નિરાશ થતા હતા અને એરંડાનો ભાવ પ્રતિમણ માત્ર પાંચસો પંચ્યાસીથી છસો રૂપિયા મળતો હતો. પરંતુ આ માર્કેટ યાર્ડની ઈ માર્કેટિંગ પ્રોજેક્ટમાં પસંદગીના ખુશખબરને કારણે એરંડાના ભાવ ઉંચકાઈને છસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ છસો સાહીઠના થયા છે. ખેડૂતો આશા સેવી રહ્યા છે કે પ્રધાનમંત્રી ચૌદ એપ્રિલે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે, ત્યારબાદ આ ભાવ સાતસોને પાર કરી જશે.
વડાપ્રધાનની જાહેરાત મુજબ જે ગુજરાતની અંદર ત્રણ સેન્ટરો એરંડા માટે પાસ કર્યા છે, એની અંદર એક કાઠિયાવાડનું છે, એક હિંમતનગર છે અને એક પાટણના સદનસીબે પાટણ સેન્ટર પાસ કરેલું છે. પાટણ સેન્ટરની અંદર એરંડાનું મબલખ આવક હોય છે.
તો બીજી તરફ ખેડૂતોની સાથે વેપારીઓ પણ આનંદિત છે કે પાટણ માર્કેટ યાર્ડમાં હવેથી રાષ્ટ્રીય કક્ષાની ખરીદી શરૂ થશે અને આવકમાં પણ વધારો થશે, તેમજ એરંડાના થોકબંધ જથ્થાનું મોટી કંપનીઓમાં વેચાણ થઈ શકશે. આ પ્રોજેક્ટના કારણે માત્ર એરંડામાં જ નહીં પરંતુ ઘઉં, મેથી, જીરું, વરિયાળી, રાયડાના ભાવમાં પણ તેજીનો માહોલ જોવા મળ્યો હતો. પાટણ કૃષિ આધારિત જિલ્લો છે, ત્યારે હવે ભારતના રાષ્ટ્રીય કૃષિ બજાર થકી ભારતના આઠ રાજ્યોના બાવીસ એપીએમસી આ વેપારમાં જોડાઈ શકશે. ગુજરાતમાંથી પાટણ, સાબરકાંઠા, હિંમતનગર અને બોટાદની પસંદગી થતાં ત્યાંના ખેડૂત તથા વેપારી આલમમાં પણ આનંદની લાગણી ફેલાઈ છે. પાટણ માર્કેટિંગ યાર્ડની પસંદગીથી ખેડૂતો અને વેપારીઓ છેતરપિંડીથી બચી શકશે, તેમજ ઈ માર્કેટિંગથી ખેડૂતોને માલની ગુણવત્તા અને જથ્થાને આધારે પોષણક્ષમ ભાવ પણ મળી શકશે. તેના કારણે આર્થિક લાભ પણ ઝડપથી મળશે.
પરિણામે આ નવતર પહેલ આગળ જતા ગુજરાત અને દેશભરમાં કલ્યાણકારી નીવડશે તેવું લાગી રહ્યું છે.
આઝાદી સમયથી જ ખેડૂતોનું એ સ્વપ્ન રહ્યું હતું કે તેણે ખેતરમાં પકવેલા પાકનું મૂલ તે જ નક્કી કરે, અને તે સ્વપ્ન આગામી ચૌદ એપ્રિલે નરેન્દ્રભાઈ મોદી સિદ્ધ કરવા જઈ રહ્યા છે. ભરત ચૌધરી, દૂરદર્શન સમાચાર, પાટણ.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોઈશું એક નાનકડા વિરામ બાદ.
प्रधानमंत्री ग्राम सड़क योजना ने हम गांव वालों के लिए तरक्की के रास्ते खोल दिए।
सड़क के गड्ढों की फोटो खींच रहे हो, कोई खास बात है क्या?
अरे काका, मेरे मोबाइल फोन में मेरी सड़क ऐप है, जिससे प्रधानमंत्री ग्राम सड़क से जुड़ी कोई भी जानकारी सरकार तक भेजी जा सकती है। सड़क से जुड़े सुझाव या शिकायत पर सरकार वाजिब कार्यवाही करती है।
प्रधानमंत्री ग्राम सड़क से जुड़ी कोई भी बात, मेरी सड़क एंड्रॉइड ऐप अब हर पल मेरे साथ।
एक तो गरीबी की मार, उस पर घर का अकेला कमाने वाला मोहन भी अचानक चल बसा।
अब क्या होगा हमारा?
जरूरत पे हम हर कदम साथ हैं।
भारत सरकार की राष्ट्रीय परिवार लाभ योजना बी पी एल परिवार के मुख्य कमाने वाले सदस्य की मृत्यु अठारह से उनसठ साल के बीच होने पर आश्रित परिवार को बीस हजार रुपए की एक मुश्त सहायता देती है।
शुक्रिया हमारा ख्याल रखने का।
સમાચારમાં ફરીવાર સ્વાગત છે. આજથી દેશભરમાં ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો. એક વર્ષમાં ચાર નવરાત્રી આવે છે. આસો નવરાત્રી, માક્ષર નવરાત્રી અને મહાનવરાત્રી અને ચૈત્રી નવરાત્રી. ચૈત્રી નવરાત્રીનું મહાત્મ્ય મંત્રોની જાગૃતિ અને શક્તિ આરાધના માટે છે. ત્યારે નવરાત્રી સાથે ચેટીચાંદ અને ગુડી પડવાની શુભકામનાઓ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને આપી હતી. મા શક્તિ અને ભક્તિની આરાધનાનો પર્વ ચૈત્રી નવરાત્રી આ વખતે નવને બદલે આઠ જ દિવસ રહેનારા આ પર્વમાં ત્રીજ અને ચોથનો ક્ષય આવતા એક નવરાત્રી ઓછી છે. ત્યારે યાત્રાધામ અંબાજીમાં શુભ મુહૂર્તે ઘટ સ્થાપન કરવા સાથે આરતી પણ કરવામાં આવી હતી. શક્તિપીઠમાં આજે સવારથી ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. શક્તિની ઉપાસના અને યત્કિંચિત આશીર્વચન મેળવવા ભાવિકોએ પડાપડી કરી હતી. અંબાજીના ચાચર ચોકમાં ચોવીસ કલાકની અખંડ રામધૂન પણ કરવામાં આવે છે.
સવારે સવા દસ કલાકે ઘટ સ્થાપન કરીને ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન મા અંબાના આશીર્વાદ માટે, મા અંબાના દર્શન માટે લાખો માઈ ભક્તો જ્યારે માના દર્શને પધારે છે ત્યારે માઈ ભક્તોને સરળતાથી દર્શન થઈ શકે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
જે કાલથી જે શરૂઆત થશે આ નવરાત્રિ, એને વાસંતિક નવરાત્રિ કહેવામાં આવે છે. આની અંદર માતાજીના અખંડ ધૂન થવાની માતાજીના ચાચર ચોકમાં અને માતાજીના દર્શનમાં પણ દર્શનમાં પણ ફેરફાર થશે. કાલે જે
ભારત સહિત ગુજરાતભરમાં આજે સિંધી ભાઈ બહેનો ચેટીચાંદની સાથે સાથે નવા વર્ષની ઉત્સાહ તથા ભક્તિ સાથે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરામાં વહેલી સવારથી સિંધી સમાજે ચેટીચાંદની ઉજવણીનો પ્રારંભ કર્યો હતો. સિંધીભાઈ બહેનોએ તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલના મંદિરમાં પંજણા સિંધી ધાર્મિક ભજનોનું ગાન કર્યું હતું. તેમજ વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સિંધીભાઈ બહેનોએ બનાવેલી દેવી દેવતાઓની ઝાંખી આકર્ષણનું કેન્દ્ર બની હતી. આઈપીએલ નાઇનમાં સંસ્કરણનો મુંબઈમાં આજથી રંગારંગ પ્રારંભ થશે. મુંબઈના નેશનલ સ્પોર્ટ્સ ક્લબમાં આઈપીએલ સિઝન નાઇનના ઉદ્ઘાટનમાં બોલિવૂડના કલાકારો રણવીર સિંહ, હની સિંઘ, કેટરીના કૈફ તથા જેકલિન ફર્નાન્ડીઝ ઉપરાંત અન્ય કલાકારો પોતાના કાર્યક્રમો રજૂ કરશે. ઉદ્ઘાટન સમારંભમાં પ્રખ્યાત American pop star Chris Brown આવે તેવી પણ શક્યતા છે. આઈપીએલની પ્રથમ મેચ શનિવારે મુંબઈ ઇન્ડિયન્સ તથા નવી team Rising Pune Super Giants વચ્ચે યોજાશે. સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.